સ્પેડેક્સ મિશનના સંદર્ભમાં કયું અથવા કયા વિધાન અથવા વિધાનો સાચું અથવા સાચા છે? ચલો ભાઈ, અવકાશ કાટમાળ પર નજર રાખવા અને નાશ કરવા માટે ઇસરોનો પ્રયોગ છે. આ મિશન સફળ થતા ભારત અવકાશમાં ડોકિંગ ટેકનોલોજી ધરાવતો પાંચમો દેશ બનશે અને આ મિશનમાં PSLV C-60 દ્વારા ત્રણ નાના અવકાશયાન જે છે એ લોન્ચ કરવામાં આવેલા છે સાહેબ. તો આમાંથી કયો જવાબ સાચો આવશે ભાઈ? Very good. ચલો ભાઈ, બધા વિદ્યાર્થી મિત્રો જવાબ આપી રહ્યા છે અને 1 અને 3, 1 અને 3, 1 અને 3, હે ને? પણ હવે જરા ઠહેરો, જરા થોડા સંભલો, સંભલો તો ક્યાં હોગા? એક પણ સાચું નથી, હેને? એક પણ સાચું નથી આની અંદર ભાઈ. તો અહીંયા જે છે હવે આ ટોપિકને ધ્યાનથી સમજવાનો પ્રયાસ કરજો. SpaDeX space docking mission launch કરવા માટે કયા રોકેટનો ઉપયોગ કરવામાં આવ્યો ભાઈ? PSLV 59, PSLV 62, PSLV 63, PSLV 60. તો જવાબ આવશે આની અંદર 60. કયો આવશે? 60. અબ ધ્યાનથી શાંતિથી સાંભળજો, હે ને? ધ્યાનથી સાંભળજો, કારણ કે આમાં મને ખબર છે આ સૌથી વધારે ચર્ચિત મુદ્દો છે અને ચર્ચિત મુદ્દો હોય તો બટ સ્વાભાવિક છે કે આપણે ઘણું બધું જે છે વાંચેલું હોય, સાંભળેલું હોય સાહેબ એના વિશે. પણ આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની દ્રષ્ટિથી જોવાનું છે સાહેબ કે પેપર સેટર કેવા કેવા પ્રશ્નો પૂછી શકે છે સાહેબ. તો હવે ધ્યાનથી સાંભળજો ભાઈ, ઇસરો દ્વારા જે છે PSLV C-60 રોકેટનો ઉપયોગ કરીને પોતાના સ્પેડેક્સ મિશનને લોન્ચ કરવામાં આવ્યો છે, સ્પેસ ડોકિંગ મિશનને. જો આ મિશન આપણું સફળ થઈ ગયું તો સમજી લો કે ભારત અવકાશમાં ડોકિંગ ટેકનોલોજી ધરાવતો વિશ્વનો ચોથો દેશ બનશે. આના પહેલા કયા કયા દેશો છે સાહેબ? તો રશિયા, અમેરિકા અને ચીન, આ ત્રણ દેશો જે છે આ ડોકિંગ ટેકનોલોજી ધરાવે છે સાહેબ. તો આ જે છે ડિસેમ્બર મહિનાના જે છે અંતિમ દિવસની વાત, સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી, શ્રીહરિકોટા આંધ્રપ્રદેશ ખાતેથી જે છે આ PSLV C-60ને જે છે લોન્ચ કરવામાં આવ્યું છે સાહેબ. સ્પેડેક્સ એટલે કે space docking experiment પણ કહેવામાં આવે છે. પછી જે છે આને space docking મિશન પણ કહીએ છીએ. તો એક્સપેરિમેન્ટ આવે, શું આવે છે? Space docking experiment આવે છે સાહેબ. તો આ C-60 દ્વારા બે નાના અવકાશયાન લોન્ચ કરવામાં આવ્યા છે. એકનું નામ ચેઝર અને એક ટાર્ગેટ છે ભાઈ. અને દરેકનું વજન કેટલું છે? 220 કિલોગ્રામ, એપ્રોક્સિમેટલી અંદાજિત 220 કિલોગ્રામની આસપાસ થાય છે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો અવકાશમાં બે અવકાશયાનને અથવા ઉપગ્રહોને જોડવા એને કહેવામાં આવે છે ડોકિંગ, અને તેમને અલગ કરવા સાહેબ તો એને કહેવામાં આવે છે અનડોકિંગ. એટલે કે માની લો કે આ અવકાશમાં બે લોકો રખડી રહ્યા છે, આમ જે છે રખડી રહ્યા છે બે ઉપગ્રહો. પછી જે છે આ ઉપગ્રહોને જે છે સાહેબ એમને એક જ જે છે ભ્રમણ કક્ષામાં લાવવામાં આવે છે. પછી એક અંતર પર આવ્યા પછી જે છે સાહેબ એ ઓટોમેટિકલી જે છે ડોક થાય છે. અને આ જ વસ્તુ જે છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પેલા સુનિતા વિલિયમ્સ ને બધા જાય છે ને, તો આ બધું જે છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર આવી રીતે છે. એના અલગ અલગ પુર્જા હે ને, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બહુ મોટું છે, તો એક સાથે તો લોન્ચ આખું ઘર બનાવીને લોન્ચ નથી કરવામાં આવતું, એને અલગ અલગ જે છે લોન્ચ કરવામાં આવે છે, બધા પછી જે છે જોઈન થાય છે આવી રીતે. તો ધ્યાનથી સાંભળજો ભાઈ. PSLV C-60 દ્વારા આ બે અવકાશયાનને પહેલા ડોકિંગ દ્વારા જોડવામાં આવ્યા અને પછી જે છે અનડોકિંગ કરવામાં આવશે સાહેબ. આ પ્રક્રિયામાં એક અવકાશયાન ચેઝર બીજા અવકાશયાન ટાર્ગેટનો પીછો કરશે. એટલે ટાર્ગેટ વાળું જે અવકાશયાન છે ચેઝર ભૈયા જે છે આ પીછો કરશે, એટલે કે ભાઈ ટાર્ગેટ વાળો ભૈયા જે છે હલશે નહીં, ત્યાં ત્યાં જ રહેશે ભાઈ. આની અંદર ઉદ્દેશ્ય સ્પેડેક્સ નો જે છે પ્રાથમિક ધ્યેય પૃથ્વીની નીચી ભ્રમણ કક્ષામાં બે નાના અવકાશયાન, એકનું નામ છે SDX-01 એટલે કે ચેઝર અને બીજું છે SDX-02 target docking technology. એમાં અદ્યતન સેન્સર અને પ્રોપલ્શન સિસ્ટમનો ઉપયોગ કરીને સ્વાયત્ત ઓટોમેટેડ જે છે ડોક કરશે. આનું મિશન જે છે એ આયુષ્ય કેટલું હશે સાહેબ? તો 2 વર્ષનું મિશન આયુષ્ય નક્કી કરવામાં આવેલું છે. સ્પેડેક્સ જે છે બે ઉપગ્રહો છે સાહેબ, એને લોન્ચ કરવામાં આવે છે. 470 ભ્રમણ કક્ષામાં જે છે એકબીજા અલગ થશે, ભેગા થશે. 20 કિલોમીટરથી 3 મીટરના અંતરે જે છે ડોકિંગ કરી શકશે સાહેબ, અને જો ખોવાઈ ગયા તો પછી ડોકિંગ કરી શકશે નહીં. અને આ બંને ઉપગ્રહો જે છે ભારતીય ડોકિંગ સિસ્ટમ BDS થી સજ્જ છે સાહેબ. અને સ્પેડેક્સ જે છે એ PSLV ના ચોથા તબક્કામાં જે છે સાહેબ પોએમ એટલે કે PSLV orbital experimental module 4 નો જે છે ઉપયોગ કરશે. શૈક્ષણિક સંસ્થાઓ અને સ્ટાર્ટઅપ માટેથી જે છે ટોટલ જે છે 24 પેલોડ પણ જોડે સાથે લઈ ગયું છે. એટલે કે આ PSLV 60 જે છે આપણું સાહેબ એ જે છે જોડે જોડે આવા 24 બીજા નાના મોટા જે છે સેટેલાઇટને પણ પોતાની સાથે લઈ ગયો છે સાહેબ. આની અંદર ભારતીય અંતરિક્ષ સ્ટેશન, જો આ મિશનનું મહત્વ કેમ છે, આ મિશન સફળ થાય છે તો આપણે જે અંતરિક્ષ સ્ટેશન બનાવી રહ્યા છે એની સફળતા આના ઉપર નિર્ભર છે. સાથે સાથે આપણું ચંદ્રયાન 4 મિશન છે એની સફળતા માટે પણ કહીએ તો આના ઉપર આધાર છે. ભારતીય અંતરિક્ષ સ્ટેશન જે છે એ લો અર્થ ઓર્બિટમાં સંપૂર્ણ રીતે કાર્યરત માનવ દ્વારા સંચાલિત એક સ્પેસ સ્ટેશન હશે.
તો આ જે છે લાંબા ગાળાના માનવ અવકાશ ફ્લાઇટ મિશનમાં જે છે મદદરૂપ થશે. આનું જે છે પહેલું મોડ્યુલ 2028માં લોન્ચ કરવામાં આવશે અને 2035 સુધીમાં સંપૂર્ણ રીતે કાર્યરત થશે. એટલે કે 2025 અને 26નું વર્ષ સાહેબ ઇસરોના ઘણા બધા જે છે એક્સપેરિમેન્ટનું વર્ષ હશે સાહેબ. ઘણા બધા નવી નવી ટેકનોલોજીનું જે છે વર્ષ હશે સાહેબ. ત્યાર પછી ચંદ્ર પર જે માનવ મિશન આપણે મોકલવાની યોજના છે. ભારત સરકારે અવકાશ યાત્રી ગગનયાત્રીને ચંદ્રની સપાટી પર ઉતારવાનું લક્ષ્ય નક્કી કર્યું છે અને 2040 સુધીમાં એ સુરક્ષિત રીતે પૃથ્વી પર પાછો આવશે ને ત્યાંથી નમૂના લઈને આવશે ભાઈ. એટલે માની લો કે મેં જે છે મારા રાહુલ ભૈયાને ચંદ્ર પર મોકલ્યો અને રાહુલ ભૈયા જે છે ત્યાં જઈને જમીન જે છે સેમ્પલ લઈને પાછું આવશે. તો આ હેતુ માટે ચંદ્રયાન 4 મિશન લોન્ચ કરવામાં આવશે મિત્રો. ગગનયાન કાર્યક્રમ તો તમને બધાને ખબર છે કે 2018માં મંજૂરી આપવામાં આવી છે. આનો ઉદ્દેશ્ય માનવ સહિત અવકાશ પર જે છે જવાન મોકલવાનો છે. આપણા ભારતના અવકાશ યાત્રીઓ જવાના છે. ગગનયાન કાર્યક્રમનો વ્યાપ વધારવામાં આવશે. 2035 સુધીમાં અંતરિક્ષ સ્ટેશન અને 2040 સુધીમાં ચંદ્ર પર માનવ મિશન, આ બધું જે છે આની અંદર નિર્ભર કરે છે સાહેબ. તો આ બધી ઇન્ફોર્મેશન ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ, ફિર બોલના મત કે ભાઈ મેને આપકો પઢાયા નહીં થા. ને હવે જો ધ્યાનથી સાંભળજો, આ સ્પેસ ડોકિંગની અંદર જે છે આ સ્પેસ docking શું છે ભાઈ? તો સ્પેસ ડોકિંગની વાત કરીએ સાહેબ, બે સ્પેસક્રાફ્ટ વાત કરીએ, બે ઉપગ્રહો છે સાહેબ. આ બે ઉપગ્રહોને જે છે સાહેબ રેન્ડેજ્યુઅસ અને જે છે physically connect to form a single entity, એટલે કે orbit in a rendezvous formation, અને પછી જે છે આવીને ભેગા થઈને એક સિંગલ જે છે બની જાય છે આની અંદર સાહેબ. આની અંદર જે છે ડોકિંગ ટેકનોલોજી, સ્પેસ ડોકિંગની અંદર કયા કયા પગલા છે? પહેલો પગલો છે સાહેબ રેન્ડેજ્યુઅસની વાત કરીએ સાહેબ, આ શું છે ભાઈ? તો આ એક પ્રકારે બે ઉપગ્રહોને જે છે એકબીજામાં જે છે સેમ ઓર્બિટમાં લાવવામાં આવે છે સાહેબ, અને જે છે ડિસ્ટન્સ ઓછું કરવામાં આવે છે એમની વચ્ચેનું સાહેબ. અને જે છે તમને બધાને ખબર હશે કે આ જે છે ઉપગ્રહ લોન્ચ કરી દીધા, અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે, પછી એમને સેમ ઓર્બિટ પર લાવવામાં આવશે, બંને વચ્ચેનું અંતર જે છે ઘટાડવામાં આવે છે. એ પ્રોસેસને શું કહેવામાં આવે છે? રેન્ડિજ્યુઅસ કહેવામાં આવે છે. ત્યાર પછી આવે છે ડોકિંગ. શું આવે છે? ત્યાર પછીનો સ્ટેપ આવે છે ડોકિંગ. એટલે કે સાહેબ આ મિકેનિકલ કનેક્શન એસ્ટાબ્લિશ કરે છે ભાઈ બે ઉપગ્રહોની વચ્ચે સાહેબ, અને એ સ્વાયત્ત ઓટોનોમસ રીતે થાય છે સાહેબ. અને ત્યાર પછી પાવર એન્ડ રિસોર્સ શેરિંગ. એક વખત બંને ઉપગ્રહ ભેગા થઈ ગયા, એ એક પોતાનું પાવર હોય, પોતાની વિદ્યુત ઉર્જા છે, પછી જે છે ફ્યુઅલ છે સાહેબ, ક્રૂ મેમ્બર છે સાહેબ, આને જે છે ટ્રાન્સફર કરી શકે છે સાહેબ. તો આ પણ ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ આની અંદર, હે ને.